દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે આ છ ભૂલોથી તમારો દાવો રિજેક્ટ થઈ શકે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો. વધતી જતી મોંઘવારીના આ યુગમાં દવાઓ, લેબ ટેસ્ટ અને ડોક્ટરની ફીથી લઈને હોસ્પિટલના ખર્ચ સુધી બધું જ વર્ષ દર વર્ષ વધી રહ્યું છે. આવી સ્થિતિમાં કોઈ પણ એક ગંભીર બીમારી વર્ષોથી બચાવેલી મૂડીને થોડા દિવસોમાં જ નષ્ટ કરી શકે છે. હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે સાવચેત રહો. આ છ ભૂલોથી તમારો દાવો રિજેક્ટ થઈ શકે છે. જાણો કઈ ઉંમરે વીમો લેવો વધુ સારું. ત્રણ દિવસ પહેલા. વધતી જતી મોંઘવારીના આ યુગમાં દવાઓ, લેબ ટેસ્ટ અને ડોક્ટરની ફીથી લઈને હોસ્પિટલના ખર્ચ સુધી બધું જ વર્ષ દર વર્ષ વધી રહ્યું છે. આવી સ્થિતિમાં કોઈ પણ એક ગંભીર બીમારી વર્ષોથી બચાવેલી મૂડીને થોડા દિવસોમાં જ નષ્ટ કરી શકે છે. તમારી બધી બચત હોસ્પિટલના ખર્ચમાં ન જાય તે માટે આરોગ્ય વીમો લેવો મહત્વપૂર્ણ છે. આનાથી બીમારી કે અકસ્માત વખતની કટોકટી દરમિયાન વધુ સારી આરોગ્ય સુવિધાઓ મળશે અને વ્યક્તિને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડશે નહીં. જો કે કેટલાક લોકો હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે નિયમો અને શરતો કાળજીપૂર્વક વાંચતા નથી. આવી સ્થિતિમાં જ્યારે તે કોઈપણ તબીબી કટોકટીમાં મેડિક્લેમ કરે છે, ત્યારે ક્લેમ નકારવામાં આવે છે. તેથી હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે વ્યક્તિએ તેની સાથે સંબંધિત વિગતો કાળજીપૂર્વક વાંચવી જોઈએ, જેથી દાવાની પ્રક્રિયા સરળ બને. તો ચાલો આજે કામના સમાચારમાં જાણીએ કે હેલ્થ ઇન્સ્યોરન્સ શા માટે જરૂરી છે. તમે એ પણ જાણશો કે હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. હેલ્થ ઇન્સ્યોરન્સનો દાવો ક્યારે રિજેક્ટ થઈ શકે છે? નિષ્ણાત રાજશેખર, નાણાકીય નિષ્ણાત, દેહરાદૂન. પ્રશ્ન: હેલ્થ ઇન્સ્યોરન્સ શું છે? જવાબ: આ એક વ્યક્તિ અને વીમા કંપની વચ્ચેનો કરાર છે. આમાં અકસ્માત, બીમારી અથવા ઈજાના કિસ્સામાં વીમા કંપની તમારો તબીબી ખર્ચ ઉઠાવે છે. આમાં હોસ્પિટલમાં દાખલ થવાનો ખર્ચ, દવાના બિલ, ડોક્ટરની સલાહ ફી, એમ્બ્યુલન્સ ચાર્જ વગેરે જેવી બાબતો આવરી લેવામાં આવે છે. આ માટે પોલિસી ધારકે દર વર્ષે વીમા કંપનીને ચોક્કસ સમયગાળા માટે પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. પ્રશ્ન: હેલ્થ ઇન્સ્યોરન્સ શા માટે જરૂરી છે?
જવાબ: રોગોનો વધતો ખર્ચ કોઈને પણ પરેશાન કરી શકે છે. તેથી તમારે યોગ્ય હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો જ જોઈએ. તેના ઘણા ફાયદા છે. નીચે આપેલા મુદ્દાઓ પરથી આ સમજો. જીવનશૈલી સંબંધિત રોગોનું વધતું જોખમ. આજના યુગમાં મોટાભાગના લોકોની જીવનશૈલી બગડતી જાય છે. મોડે સુધી જાગતા રહેવું, સ્ક્રીન પર વધુ સમય વિતાવવો અને બિનારોગ્યપ્રદ ખાવાની આદતો આપણા સ્વાસ્થ્યને સીધી અસર કરી રહી છે. એક સમય હતો જ્યારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, સ્થૂળતા અને હૃદયરોગ જેવા જીવનશૈલીના રોગોને ઉંમર સાથે જોડવામાં આવતા હતા, પરંતુ હવે યુવાનોમાં પણ આવા ગંભીર રોગો જોવા મળી રહ્યા છે. આ તબીબી પરિસ્થિતિઓમાં નાણાકીય સહાય અને સારી આરોગ્ય સંભાળ પૂરી પાડવામાં હેલ્થ ઇન્સ્યોરન્સ ખૂબ મદદરૂપ થાય છે. દવાઓના ખર્ચ સાથે બીજી ઘણી ઉપલબ્ધ છે. તબીબી ટેકનોલોજીમાં દરરોજ પરિવર્તન આવી રહ્યા છે. આના કારણે સારવાર મોંઘી બની રહી છે, જેનો બોજ પણ દર્દીઓ પર પડે છે. ઉદાહરણ તરીકે, જો થોડા વર્ષો પહેલા તમારે સામાન્ય સર્જરી માટે બે લાખ રૂપિયા ખર્ચવા પડતા હતા, તો આજે તેનો ખર્ચ પાંચ લાખ રૂપિયા સુધી થઈ શકે છે. તેવી જ રીતે લેબ ટેસ્ટ, ડોક્ટરની ફી, બેડ ચાર્જ જેવા ખર્ચ પણ સતત વધી રહ્યા છે. આવી સ્થિતિમાં હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો મહત્વપૂર્ણ છે, જે આ ખર્ચાઓને આવરી શકે. સારી આરોગ્ય સંભાળનો લાભ. દરેક વ્યક્તિ સારી હોસ્પિટલમાં સારી સારવાર મેળવવા માંગે છે, પરંતુ ક્યારેક પૈસાના અભાવે તેની સાથે સમાધાન કરવું પડે છે. લોકો પોતાના ખિસ્સા પ્રમાણે વૈકલ્પિક સારવાર પદ્ધતિઓ શોધવાનું શરૂ કરે છે. આવી સ્થિતિમાં આરોગ્ય વીમો તમને મોટી હોસ્પિટલમાં વધુ સારી આરોગ્ય સંભાળ પૂરી પાડવાનું કામ કરે છે. કટોકટીના કિસ્સામાં તાત્કાલિક સારવાર સુવિધા. તબીબી કટોકટી દરમિયાન આરોગ્ય વીમો તમારા તણાવને ઘટાડી શકે છે. ઉદાહરણ તરીકે, જો કોઈને અચાનક હૃદયરોગનો હુમલો આવે અને તેને ઇમરજન્સી બાયપાસ સર્જરીની જરૂર પડે, જે ખૂબ જ ખર્ચાળ સર્જરી છે. મોટા ભાગના કિસ્સાઓમાં જ્યાં સુધી તમે હોસ્પિટલમાં પૈસા જમા ન કરો ત્યાં સુધી ડોક્ટરો સારવાર શરૂ કરતા નથી. આવા સમયમાં કોઈ પણ મધ્યમ વર્ગના પરિવાર માટે એક જ વારમાં લાખો રૂપિયા ભેગા કરવા મુશ્કેલ બની શકે છે. જો કે, જો તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ હોય તો તમે દર્દીને હોસ્પિટલમાં દાખલ કરી શકો છો, જ્યાં તેની સારવાર તાત્કાલિક શરૂ થઈ શકે છે.
પ્રશ્ન: હેલ્થ ઇન્સ્યોરન્સ ક્લેમ ક્યારે રિજેક્ટ થઈ શકે છે? જવાબ: હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો ખૂબ જ સરળ છે. તમે તમારા ઘરના આરામથી ઓનલાઈન તમારી જરૂરિયાતો મુજબ પોલિસી પસંદ કરી શકો છો. જો કે હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે ઘણી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘણી વખત લોકો અજાણતા ભૂલો કરે છે, જેના કારણે હેલ્થ ઇન્સ્યોરન્સ હોવા છતાં પણ તેમનો દાવો નકારી કાઢવામાં આવે છે. પ્રશ્ન: હેલ્થ ઇન્સ્યોરન્સનો દાવો રિજેક્ટ ન થાય તે માટે શું કરવું જોઈએ? જવાબ: હેલ્થ ઇન્સ્યોરન્સ ઘણા કારણોસર રિજેક્ટ થઈ શકે છે. જો કે કેટલીક મૂળભૂત બાબતો ધ્યાનમાં રાખીને આપણે તેને ટાળી શકીએ છીએ, જેમ કે તમારી હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસીના નિયમો અને શરતો કાળજીપૂર્વક વાંચો. હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદતી વખતે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સાચી માહિતી આપો. કોઈપણ પ્રકારનો તબીબી ઇતિહાસ છુપાવશો નહીં. ઉદાહરણ તરીકે, જો તમે ધૂમ્રપાન કરનાર અથવા દારૂ પીતા હો તો આ માહિતી છુપાવશો નહીં, નહીંતર જરૂર પડે તમારો દાવો રિજેક્ટ થઈ શકે છે. જો વીમો ખરીદતી વખતે કોઈ વ્યક્તિને પહેલેથી જ કોઈ બીમારી કે સ્વાસ્થ્ય સમસ્યા હોય અથવા તે ધૂમ્રપાન કરતી હોય કે દારૂ પીતી હોય, તો વીમા કંપની માને છે કે તે વ્યક્તિ બીમાર પડવાની શક્યતા વધારે છે. આવી સ્થિતિમાં વીમા પ્રીમિયમ પણ વધારે હોય છે. તેથી કંપનીથી કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી છુપાવશો નહીં. કોઈપણ હોસ્પિટલમાં દાખલ થવાના કિસ્સામાં તમારા હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રોવાઈડરને તાત્કાલિક જાણ કરો. તમારી હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી સમયસર રિન્યૂ કરાવતા રહો. પ્રશ્ન: મેડિક્લેમ અને હેલ્થ ઇન્સ્યોરન્સ વચ્ચે શું તફાવત છે? જવાબ: મેડિક્લેમ અને હેલ્થ ઇન્સ્યોરન્સ બંને કટોકટીની સ્થિતિમાં નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. એટલા માટે લોકો ઘણીવાર એવું વિચારે છે કે મેડિક્લેમ અને આરોગ્ય વીમો એક જ છે, જ્યારે એવું બિલકુલ નથી. બંને વચ્ચે કેટલાક મૂળભૂત તફાવતો છે. પ્રશ્ન: હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી લેવાની યોગ્ય ઉંમર કઈ છે? જવાબ: નાણાકીય નિષ્ણાત રાજશેખર સમજાવે છે કે હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ તમારી ઉંમર અને વર્તમાન સ્વાસ્થ્ય સ્થિતિ પર આધાર રાખે છે.
તેથી હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી જેટલી નાની ઉંમરે લેવામાં આવે તેટલું સારું. આનાથી તમે ઓછા પ્રીમિયમ પર લાંબા ગાળાનું વીમા કવર મેળવી શકો છો. જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ તેમ સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધે છે, જેના કારણે પ્રીમિયમ પણ વધે છે. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.